દ્વારકાધીશ ક્યાં છે? રાધે રાધે કરો. રાધે રાધે, જય દ્વારકાધીશ કે જય દ્વારકાધીશ. આહા, જય દ્વારકાધીશ. હા.
ફીટ પડા.
જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. કાનાને બહુ ઠંડી લાગે છે. ઓય, બહુ ઠંડી લાગે છે કાનાને તો.
कितने दिन से मुरा लेके आई हूँ।
કાનાને બહુ ઠંડી લાગે છે. હા.
आज तो खाओ।
હે. વોકરમાં બેસશો તમે? વોકર લઈ આવીએ આપણે. વોકર ક્યાં ગઈ કાનાની? વોકર ક્યાં છે? બહાર છે? બહાર જતી રહી છે વોકર. ચલો, આપણે વોકર લઈને આવીએ. કાનાની વોકર ક્યાં છે? જો. હા, ગુડ આફ્ટરનૂન. આજે કાનો મોડો મોડો ઉઠ્યો. ઉઠીને સૂઈ ગયા હતા કાના તો પાછા 12 વાગી ગયા. ચલો ચલો, ઉઠો. આ તારો ચલો. પાપા પણ રાહ જોઈને જતા રહ્યા છે બેટા. દાદા હતા, કઈ ગયા દાદા? બા કઈ ગયા? ચલો ચલો, રાધે રાધે. ઓહો, આડા છે ખાય છે કાનો તો. આજા આજા બેટા. કેટલા વાગી ઉઠ્યો કાનો? 12:45 ઉઠ્યો. આજે તો કાનો મોડો મોડો ઉઠ્યો છે. બેસી ગયો કાનો. હા, લસણ નહીં ઢોળવાનું. Very good. એ કોણ રડે છે? જો, લડ્ડુ કે લડ્ડુ, લડ્ડુ ક્यों रो रहा है? એ લડ્ડુ રે. હા, ચલો, એ આ નીની કરવાની છે. તું સુઈને ઉઠ્યો ને, હવે એ સુઈ જશે. ચલો, देखो ये कैसे झुक झुक के देख रहा है, देखो आपको. ए बेटा. ફ્રેન્ડ રડે છે, કાનાનો ફ્રેન્ડ રડે છે. ચલો, આજા રહો. ચલો, મમ્મા જાય. ટાટા ટાટા, બાય બાય. આવતા રહો, મમ્મા જોડે આવતા રહો.
ચલો, પાણી પીવાનું છે, ચલો. એ મમ્મા બંગડી આપે. જો મમ્માની બંગડી મળી. જો મમ્માની બંગડી ક્યાં છે? જો મમ્માની બંગડી મળી. અહીંયા, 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 અહીંયા બેટા. આ તો રે, લે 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 લે, અહીંયા આય. આ તો રે અહીંયા. ચલો ચલો, જો પાપાનો લાડકો. ચલો, પાપા આયા, પાપા પાપા. લસણ નહીં, આમ આમ. આ તો રે, પાપા આયા, પાપા પાપા. નટખટ પાપા. ચલો, આ તારો. ચલો, મમ્માની આંગળી પકડી લો. ચલો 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 ચલો, મમ્મા જાય છે. બાય, ટાટા ટાટા, બાય. કાનુ, મમ્મી જાય છે. ટાટા ટાટા નહીં કહેવાનું કીધું, અહીંયા આવવાનું કીધું છે. અહીંયા આવો. મારીશ કાના, તું તો જો. એ <laughs> લસણને વેર્યું ને, આઈ બન્યું. આઈ મમ્મી, આઈ જ છે, આઈ જ છે મમ્મી. ઊભો રે, ઊભો રે. ચલો ના બેટા, ચલો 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 ચલો. આવી ગયો, આવી ગયો કાલનો. ફાઇનલી આવી ગયો, આવી ગયો, અંદર આવી ગયો. આવી જાઓ, ચલો ચલો ચલો, આવી જાઓ. <laughs> પાછું નહીં જવાનું, પાછું નહીં જવાનું. હા, નટખટ નહીં. પછી મમ્મુ ખાઈને જવાનું. ખીચી કોને ખાવાની છે? ચલો, મમ્માએ બંધ કરી દીધું. કાનુ, જેમાં ક્યાં છે? જેમાં ક્યાં છે? ક્યાં છે જીજી? ક્યાં થાય? હા, ત્યાં થાય છે. હા હા, ચલો. ક્યાં છે જેજે? જેજે ક્યાં થાય છે? ક્યાં થાય છે જેજે? ઓ બાપલે, બગસ્યું આવી ગયું. ચલો, પાણી પીવો હેડો. ચલો, હું 10-15 મિનિટ પછી મળું કે. ફેવરેટ સોંગ આવ્યું. કાલે વિડીયો ઉતાર્યો તો નહીં? હાથી રાજા. કના, હા, ટાટા. કાનો 3 વાગે હાથી રાજા જોવે છે.
આય પપ્પા. એક કરી જા જા.
જા.
દીકરો, બાય, ટાટા. જો પ્રતીક, મગર ચાલ્યું. પ્રતીક, ભલે નીચે તો જુઓ.
ભલે તું અહીંયા ગયો.
તમારું ફોનમાં ધ્યાન છે પણ એને તમારામાં ધ્યાન છે.
પીપી કરવાની છે એટલે તું પીપી કરવા આવે છે મારા ઉપર, હે? બહુ બહુ.
આ શું કરી રહ્યા છે? એ નોટંકી બે જણા. ઊભો રે તું પણ, ઊભો રે, ઊભા રહો. હા, બંને જણા ઊભા રહો. જો મમ્મી આ કેવું કરે, જો આ લોકો. આ વાયરલ થઈ જશે યુટ્યુબ પર, બાપ બેટાનો પ્રેમ મો. બધા રમકડા વિક્રી કર્યા છે. હા, કાનો તૈયાર છે, રમવા માટે તૈયાર છે. કાનો, તમે રમવા માટે તૈયાર છે? ઓકે, જાઓ જાઓ, ઊભા રહો એક મિનિટ. કાના, વાહ.